પાકિસ્તાને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરતા નડિયાદના આંદોલનકારી નરેન્દ્રભાઈ મુકામિયાએ પ્રતિક્રિયા આપી છે. નડિયાદ માઈ મંદિરના મહંત પરમ પૂજ્ય હરેન્દ્ર બાલેન્દ્ર મહારાજે પાકિસ્તાની સેના પર આકરા પ્રહાર કર્યા છે. પાકિસ્તાન હજુ સમય છે, સુધરી જજો તેવું તેમણે કહ્યું છે. દુનિયાના નકશામાં તમારે તમારું સ્થાન શોધવું પડશે. યુએસના ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે રહીને ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ દૂર કરી યુદ્ધ વિરામના સંકેત આપ્યા હતા, પણ 4 કલાકમાં પાકિસ્તાને પોતાની ઓકાત બતાવી અને સેનાને અમારી જરૂર પડશે તો અમે તૈયાર છે, ભલે લોહીની નદીઓ વહી જાય, પણ અમે અમારા દેશ માટે લડવા બધી રીતે સક્ષમ છે.
પહેલગામમાં આજે આપણા ભારતીયો ઉપર આતંકવાદીઓએ તારીખ 22 એપ્રિલના રોજ એમને મોતને ઘાટ ઉતાર્યા હતા. નવી નવેલી આપણી ભારતીય દુલ્હન જેમણે પોતાનું સિંદૂર ખોયું હતું, આપણા ભારતીય સૈનિકોએ અને આપણી સરકારે ઓપરેશન સિંદૂર દ્વારા આજે એમણે બદલો લીધો છે. આપણે સૌ ભારતીયોએ આપણા સૈનિકો માટે, એમની રક્ષા માટે આપણે સૌ ભેગા મળી પ્રાર્થના કરવી જોઈએ. આપણે બને એટલો સહયોગ આપણી સરકારને અને સેનાને સહયોગ આપણે આપવો જોઈએ. આપણે સૌ ભારતીયોએ આજે એક સંકલ્પ લેવો જોઈએ કે જ્યારે બી આવી કોઈ આપત્તિ વિપત્તિ આવે ત્યારે આપણે એક બની, આપણે ભારતીય બની આપણા ભારતના સરકારને સપોર્ટ કરવો જોઈએ. આવો આપણે સૌ પણ ભગવાનને, માતાજીને પ્રાર્થના કરીએ કે આપણા સૈનિકોની રક્ષા થાય, આપણા ભારતનો જય જયકારો થાય. જય હિન્દ, જય ભારત.
યુદ્ધ વિરામનું ઉલ્લંઘન, શું કહેશો?
હું નરેન્દ્રભાઈ નકુમ, એડવોકેટ અને સામાજિક કાર્યકર. હવે જે ભારત પાકિસ્તાનના યુદ્ધની વાત છે, તો એમણે જે ગતકડું કર્યું અને એના કારણે જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ, એટલે આપણા દેશે પણ નિર્ણયો લઈ અને આપણા જાંબાઝ સૈનિકોએ જે કંઈ પરાક્રમ કરી બતાવ્યું અને એમના જે આતંકવાદના અડ્ડાઓ હતા એ છેક અંદર પાકિસ્તાનમાં ઘૂસી અને ઘણા બધા આતંકવાદના જે અડ્ડાઓ હતા એ ફૂંકી મારવામાં આવ્યા. હવે આ બધી પરિસ્થિતિમાં સમગ્ર દુનિયાનું જે ધ્યાન છે આપણા પર હતું, ખાસ કરીને અમેરિકા પણ ને અમેરિકાની પણ આ યુદ્ધ પર નજર હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એ બંને દેશો સાથે સંબંધ ધરાવે છે, ભારત અને પાકિસ્તાન. આ સંજોગોમાં એમણે બંને દેશોના વડાઓને સમજાવ્યા કે ભાઈ, યુદ્ધ કરવા કરતાં તમે સાથે બેસીને નિર્ણય લો. આ સંજોગોમાં સીઝ ફાયર કરવામાં, આ સંજોગોમાં યુદ્ધ વિરામ કરવામાં આવ્યું. પણ યુદ્ધ વિરામ કરવાના થોડાક જ કલાકોમાં પાકિસ્તાને પાછું અટક ચાલુ કર્યાનું જાણવામાં આવે છે અને એમણે એલઓસી પર બોમ્બાર્ડિંગ અને ગોળીબારો કરવા માંડ્યા છે. આ સંજોગોમાં હવે પરિસ્થિતિ બગડી છે. હકીકતમાં મારે ભારત પાકિસ્તાન નહીં પણ સમગ્ર રીતે જો એવું કહેવા માગું છું કે અત્યારે ભારત દેશ છે એ ભલે મહાસત્તામાં ગણતરી ના થતી હોય પણ મહાસત્તાની નજીક છે. અત્યારે ભારતની સામે આજુબાજુનો કોઈ પડોશી દેશ એવો નથી કે ભારતની સામે આંખ ઊંચી કરી શકે. ઇવન ચીન પણ સમજે છે કે 1962માં એણે જે કંઈ અડપલા કરેલા અને એનો વળતો જવાબ અત્યારે ભારત આપી શકે એવી સ્થિતિમાં જ છે. આ સંજોગોમાં ચીન જેવી મહાસત્તાની નજીક કે મહાસત્તા ગણી શકાય એવા લોકો પણ ભારત સાથે બાથ ભીડવા માટે 100 વાર વિચાર કરશે એવું છે. હવે આ સંજોગોમાં ફક્ત પાકિસ્તાન જ નહીં પણ આજુબાજુનો કોઈ પણ પડોશી દેશ એવો નથી કે ભારત સામે બાથ ભીડી શકે. એટલે યુદ્ધ એ બંને દેશો માટે નુકસાનકારક જ છે, પણ આમ જોવા જઈએ તો ભારત પાસે જે કંઈ શસ્ત્ર સરંજામ, એની સત્તા, એની પાસે યુદ્ધ, એના સૈનિકો અને આ બધું જોતાં પાકિસ્તાન કરતાં અનેક ગણું તાકાત છે. આ સંજોગોમાં ઇવન માનો કે અણુયુદ્ધ પણ થઈ જાય, એક વખત પાકિસ્તાન અડપલું કરી નાખે, અણુબોમ્બ ફેંકી દે, તો અણુબોમ્બ ફેંકવાથી ભારતનું તો એકાદું રાજ્ય નાશ પામે, પણ પાકિસ્તાનનો તો નકશામાંથી જ નીકળી જશે. આ સંજોગોમાં પાકિસ્તાનને સમજી જવાની જરૂર છે અને ભારત સાથે બાથ ભીડવામાં મજા નથી એવી એની નોંધ લે એવી હું એવી જાહેરાત કરું છું અને એવી અપેક્ષા રાખું છું.
Trushal Pandya, Divyang News, Nadiad.